મેલડીમાંની મૂર્તિ અને એમની સાથે આ માતાજીની મૂર્તિ. તો મંદિરે આવ્યા ન હોય તો ક્યારેક આવજો મારા વાલા. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો અમારા નવા બ્લોકમાં તમારા બધાનું સ્વાગત છે ને બધાને જય માતાજી. આજ આપણે આવી ગયા છીએ ત્રાપજ, જે મોટા બોકડાવાળા મેલડી માતાજીનું મંદિર છે ત્યાં, તો દર્શન કરવા માટે. અને હાલો તમને પણ અંદર મંદિરના દર્શન કરાવશું. અને આજનું આયોજન છે મસ્ત મજાનું ભવ્ય ડાક ડમરૂનો પ્રોગ્રામ છે અને હવન છે અત્યારમાં, તો એમના પણ તમને બધું રીતસર વિડીયોમાં બતાવી દઈશું. તો જઈએ અંદર અને તમને જો મસ્ત મજાનો મંદિરનો વ્યૂ બતાવીએ. તો હાલો અંદર જો કેવું મસ્ત મજાનું છે તો જોઈએ. અને મંદિરની અંદર આવતાની સાથે તે જો વિશાળ જગ્યા છે અને સરસ મજાની નાળિયેરીયું ને એવું બધું છે, તો અંદર તમને જઈ અને દર્શન કરાવી. હાલો મિત્રો, તો અત્યારે આપણે જો અહીંયા મેલડીમાનું મેન સ્થાનક છે ને ત્યાં આવી ગયા છીએ અને હાલો તમને દર્શન કરાવી દઈ. તો તો મિત્રો દર્શન કરી લેજો, મોટા મેળ મોટા બોકડાવાળા મેલડી માતા ત્રાપજ. અને આજે ભવ્યથી અતિ ભવ્ય આયોજન કરેલું છે. અત્યારમાં હવન છે, આજે ડાક ડમરૂનો પ્રોગ્રામ છે, તો બધા મિત્રો આવો એવું જાહેર આમંત્રણ છે. અને
આ બધા યુટ્યુબ લાઈવ વાળા છે
જો અત્યારે આ જો આ બધા યુટ્યુબર છે એવું છે. અને અત્યારે જો અહીં માંડવાની તૈયારી થઈ ગઈ છે.
અને અમારી શિવ સ્ટુડિયો પાલીતાણામાં લાઈવ આવવાનું છે, તો ભૂલ્યા વગર અમારી ચેનલને નિહાળજો.
હા, તો જો ભાઈ શિવ સ્ટુડિયોમાં લાઈવ આવવાનું છે તો અવશ્ય નિહાળજો. એમની ચેનલ હું તમને આમાં વિડીયોમાં નાખી દઈશ તો તમને જોવા મળશે. અને સાંજે ડાક ડમરૂનો પ્રોગ્રામ લાઈવ આવશે ને, તો જો ભાઈ લાઈવ આવવાનો છે તો લાઈવ જોવાનું ભૂલતા નહીં.
પ્રોગ્રામ બહુ સરસ મજાનું લાઈવ આવશે,
અને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હું લાઈવની લિંક તમને આમાં નાખી દઈશ, એટલે તમને સાંજનું ડાક ડમરૂનો પ્રોગ્રામ લાઈવ તમને જોવા મળી જાય છે.
જોવા મળી જશે. હમ
અને અત્યારે જો ભવ્ય આયોજન કરેલ છે અને અત્યારમાં જો હવન ને એવું બધું ચાલુ છે, અત્યારમાં બધી તૈયારી થાય છે એવું છે, તો તમને બતાવી દઈ.
તો હાલો મિત્રો, અહીંયા જો અત્યારે બીજું સ્થાનક છે તો ત્યાંના પણ તમને દર્શન કરાવી દઉં. અને પરિશ્રમની બહાર જો તમને મસ્ત મજાના આપણે મૂર્તિના દર્શન થશે. અને આ બાજુ અત્યારે હવનનું કામકાજ ચાલુ છે, તો એની તૈયારી થઈ રહી છે. અને હાલો મિત્રો, હજી તમને બીજા અલગ મંદિરના તમને દર્શન કરાવી, તો ત્યાંનો ઇતિહાસ પણ ઘણો અલગ છે, તો વિડીયોમાં બિના રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો વિડીયોમાં તમને જો અહીંયા કાજળી માના દર્શન કરાવી, તો એમનો ઇતિહાસ પણ ઘણો બહુ જાણવા જેવો છે. અને જે આપણે અહીંયા મેલડી માની મૂર્તિ અને એમની સાથે આ માતાજીની મૂર્તિ તમે જોઈ શકતા હશો. તો આ માતાજી છે એ ભાવનગરના છે અને હાલ જીવિત છે એવું છે એમ કહે છે આપણા ભવાતા. અને જે કોઈ લોકોને છોકરા ન થતા હોય એને જો અહીંની મા બાધા માનતા રાખેલી છે એવડા લોકોના જો અહીંયા છોકરા થઈ ગયા એના ફોટા ને એવું છે બધું. અને જે કોઈને ન થતા એની માનતા રાખે તો અહીંયા છોકરા પણ થાય છે એ રીતનું છે. અને તમે જોઈ શકતા છો. તો તમે બધા મિત્રો જોઈ શકતા હશો, જો અહીંયા મોટો ડ્રોમ બનાવેલો છે, જમવાની વ્યવસ્થા કરવા માટેનો છે. જો નાયની તમને ધજાના દર્શન કરાવી હતી. અને જો વિશાળ જગ્યા છે તો અને કેવડું મોટું વન છે એવું છે. તો આ જો આ રીતનું કંઈક મસ્ત અહીંયા આયોજન છે અને સાંજે ડાક ડમરૂનો પ્રોગ્રામ છે એવું છે. તો હાલો હજી તમને રસોડાની વિઝિટ કરાવી, તો અહીંયા હું તૈયારી હાલી રહી છે એ તમને વિડીયોમાં બતાવશું. અને જો મસ્ત મજાની મોટી જગ્યા છે અને બધું શાંત વાતાવરણ, તમને મજા આવે એવું એકવાર મુલાકાત કરજો કે મોટા બોકડાવાળા મેલડી માતા. તો મંદિરે આવ્યા ન હોય તો ક્યારેક આવજો મારા. હાલો મિત્રો, તો જો અહીંયા રસોડામાં કઈ રીતની તૈયારી થાય છે એ તમને બતાવી દઉં. અને અહીંયા જો બધા સેવા કરવા આવી ગયેલા છે અને જો અહીં મસ્ત મજાનું રસોડાનું કામકાજ હાલે છે. તો જો અહીંયા મસ્ત મજાનું રસોડામાં કામકાજ હાલે છે એવું છે.
અને બધા સ્વયંસેવકો રસોડામાં પહોંચી ગયા છે એવું છે. અને શાકભાજી સુધારવાનું કામકાજ ચાલે છે અત્યારે. સારું હાલો મિત્રો, તો જો રસોડામાં આ રીતનું કામકાજ હાલતું થયું એવું છે અને મસ્ત મજાની અત્યારે પ્રસાદીનું આયોજન થઈ રહ્યું છે. અત્યારે અહીંયા સેવામાં જો બધા મિત્રો જોડાઈ ગયા છે અને અત્યારમાં શાકભાજી સુધારવાનું કામકાજ હાલે છે એવું છે.
હા હા, આવે આવે.
અને અહીંયા પણ જો બધા સેવામાં જોડાઈ ગયા છે એવું છે. અને આજે છે હવન અને ડાક ડમરૂનો પ્રોગ્રામ, એટલે અહીંયા પ્રસાદીનું આયોજન કરેલું છે. તો જો રસોડામાં આ રીતની બધા સેવા કરે છે. અમારા અહીંયા સબસ્ક્રાઈબર મળી ગયા છે અને અત્યારમાં જો નાસ્તો કરવા બેસી ગયા છે એવું છે. તો શું કહેો જરીક અમારી ચેનલ વિશે કાંઈ કહેો? લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું. અને અમારે જો સરસ મજાની ઢીંગલી બેન પણ નાસ્તો કરે છે એવું છે. અને અમારા ભાઈ તો
અમે આવી ગયા છીએ મેલડીમાં, તો લાઈક કરી દેજો, ફોલો કરી દેજો, શેર કરી દેજો. જય મેલડીમાં.
હા, જય મેલડીમાં કોમેન્ટમાં લખી નાખજો એમ. તો જો અમારા બધા સબસ્ક્રાઈબર છે એવું છે, નાના નાના સબસ્ક્રાઈબર છે. તો બધા મિત્રો એક લાઇક કરવાનું ભૂલતા નહીં મારા વાલા. તો જો અહીંયા પણ આપણે સેવામાં જો બધા છોકરા જોડાઈ ગયા છે એવું છે અને મસ્ત મજાની સેવા કરી રહ્યા છે એવું છે.
બધા રસોઈયા છે બધા, શૂટિંગ ઉતારો, નામ બામ બોલજો બધા.
હા સારું મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું હવે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.